આ સ્વચ્છ મિશન ભારત લખેલું વંચાય છે. સ્વચ્છ મિશન સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું સ્વચ્છ મિશન ભારત સ્વચ્છતાનું ખાલી નાટક જ છે. જોરાવરનગરમાં, સુરેન્દ્રનગરના જોરાવરનગરમાં આવેલી પ્રાથમિક શાળા નંબર 7, જેમાં મધ્યમ વર્ગના બાળકો ભણે છે, સરકારી સ્કૂલ, કે બાળકો બીમાર પડવાની પૂરી શક્યતા છે. આજુબાજુવાળા બધા પૂરો કચરો ત્યાં નાખે છે અને ગંદકી ફેલાવે છે. બાળકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. તેની નગરપાલિકાના કોઈ પણ અધિકારીઓ આવે જાય છે, બધા નોંધ લેતા નથી.
સ્વચ્છ ભારતના સપનામાં કચરો અડગ. જોરાવરનગર શાળાની આજુબાજુ ગંદકીનું સામ્રાજ્ય. જોરાવરનગર, તાલુકો વઢવાણ, સુરેન્દ્રનગર. Taklif 24 News. પીએમ શ્રી યોજના હેઠળ આવેલી પે સેન્ટર શાળા નંબર 7, જોરાવરનગર, જે ભારતના નવનિર્માણના હેતુ સાથે સંકળાયેલી છે, તેની આજુબાજુ સ્વચ્છતા તો દૂર રહી, ત્યાં ગાય જેવા પશુઓ કચરાઓમાં ભોજન શોધતા જોવા નજરે પડે છે. આ શાળાની દિવાલ પર સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા લખાયેલા સ્વચ્છ ભારત મિશનના નારા હવે માત્ર લિપિગત દેખાવટ પૂરતા રહી ગયા છે. સ્કૂલની બહાર ઠેર ઠેર પડેલો ઘૂંસવાટ ભરેલો કચરો, રોડ ઉપર ગંદુ પાણી અને ગાય જેવા પશુઓ દ્વારા કચરા ખાવા જેવા દ્રશ્યો શાળાના બાળકોના આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું કરે છે. બીજી તરફ, આ સમગ્ર દ્રશ્ય મહાનગરપાલિકા તંત્રની બેદરકારી અને નિષ્ફળ કામગીરીને ખુલ્લા પાડતી રીતે ઉઘાડું પાડી દીધું છે. શાળાનું બહારનું ચિત્ર એવો સવાલ ઊભો કરે છે કે જ્યારે બાળકોને શીખવા માટે સ્વચ્છ અને આરોગ્યપ્રદ વાતાવરણ મળવું જોઈએ, ત્યારે તેમને કચરામાંથી પસાર થવું પડે છે. શું જવાબદાર તંત્ર સજાગ બનશે? નાગરિકોના અનેકવાર રજૂઆત છતાં પણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા આજ દિન સુધી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. શાળા સંચાલકો અને વાલીઓ પણ તંત્રની બેદરકારીથી નારાજ છે. શાળાની આસપાસનો કચરો ખાલી ન કરતા હોય તો બાળકોના સ્વાસ્થ્ય પર ઊંડો પ્રભાવ પડે છે એવું એક વાલીનું જણાવ્યું. Taklif 24 News તંત્રને સૂચવે છે કે ભવિષ્યના પાયાની સ્થાપનામાં અવરોધરૂપ બનતી આ ગંદકી સામે તાત્કાલિક કાર્યવાહી કરવી અતિ આવશ્યક છે. Taklif 24 News દ્વારા અવાજ ઉઠાવવામાં આવે છે. સફાઈ છે ત્યારે ભવિષ્ય છે. જય હિન્દ.